જય બજરંગબલી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વડોદરાના વાઘોડિયા રોડ પર, જે વડોદરા સુરત નેશનલ હાઈવે પર એક શ્રી હનુમાનજીનું મંદિર સ્થિત છે, ત્યાં જઈ આપણે હનુમાનજીના તેમજ તેમની સાથે સાથે અન્ય દેવી દેવતાઓ, નવગ્રહ દેવતાઓ અને શ્રી bholenath જીના પણ દર્શન કરીશું. અહીંયા gaushala પણ આવેલી છે. આપ સામે જોઈ રહ્યા છો, અહીંયા અન્નદાન, વસ્ત્રદાન કરવામાં આવે છે અને જરૂરિયાતમંદોને વસ્ત્રો પણ અહીંયાથી જ આપવામાં આવે છે. આ સામે જે જોઈ રહ્યા છો તે હનુમાનજીનું મુખ્ય મંદિર છે. સામે ભોજનશાળા હાલમાં ચાલી રહી છે. અહીંયા દર શનિવારે વિનામૂલ્યે પ્રસાદી રૂપે દરેક ભાવિ ભક્તોને ભોજન આપવામાં આવે છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈ આ મંદિરને નિહાળીએ અને દર્શન કરીએ. આપ સામે બોર્ડ જોઈ રહ્યા છો, ઘરેથી નીકળો ત્યારે હનુમાન ચાલીસાના પાઠ અવશ્ય કરી નીકળવું. કર્મા બાપડી સેવા તો ઘર મેં મથુરા કાશી હે, એવા ઘણા એવા સુવાક્યો દર્શાવવામાં આવેલા છે. મંદિર પાસે જ એવું રત્નો, દોરા ધાગાનું નાની એવી સ્ટોલ દુકાન આવેલી છે અને આ છે મંદિરનો મુખ્ય દ્વાર. તો ચાલો આપણે મંદિર અંદર પ્રવેશ કરીએ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. સામે આપણે હનુમાનજીની સુંદર પ્રતિમાના હાલ દર્શન કરી રહ્યા છો. જય હનુમાનજી દાદા, જય બજરંગબલી. મહામંત્ર, જય દ્વારપાળ. સરસ સુંદર મજાનું એવું ખુલ્લા વાતાવરણમાં આ મંદિર સ્થાપિત કરવામાં આવેલું છે અને હનુમાનજીની સુંદર વિશાળ પ્રતિમાના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. આ મંદિરની ચારેય ફરતે એવા અન્ય દેવી દેવતાઓ તેમજ નવગ્રહ દેવતાઓના પણ મંદિર આવેલા છે. તો ચાલો આપણે વારાફરતી તેમના પણ દર્શન કરીએ. અત્યારે આપ સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરી રહ્યા છો. જય suryadev.
અને આ છે શુક્રદેવનું મંદિર. જય શુક્રદેવ. કેતુ મહારાજની જય હો. જય કાલભૈરવ દાદા. જય શ્રી રામ. mangaldev મહારાજ, rahudev, જય શનિદેવ મહારાજ, ચંદ્રદેવ, સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાની જય હો. budhdev મહારાજ, મા સરસ્વતી માતાજીની જય હો. જય મા અંબે ભવાની. જય શ્રી ગુરુદેવ મહારાજ. જય શ્રી jalarambapa. આપણે હનુમાનજી દાદાના તેમજ અન્ય દેવી દેવતાઓના દર્શન કરી મંદિરની બહાર નીકળી ગયા છે. બહાર એવા ઘણા બધા સ્ટોલ આપ જોઈ રહ્યા છો. હાલમાં શ્રાવણ મહિનાના પવિત્ર તહેવાર નિમિત્તે અહીંયા ભજન કીર્તન ચાલી રહ્યું છે. તો ચાલો આપણે આ ભજન કીર્તનનો પણ લાભ લઈએ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મંદિર પ્રાંગણમાં એવા ઘણા બધા બોર્ડ મારવામાં આવેલા છે, જેમાં મંદિર વિશે સૂચના, માહિતી, સુવાક્યો તેમજ જીવન જરૂરિયાત ઉપદેશો આપવામાં આવેલા છે. અત્યારે આપણે વિશ્વનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છે, જે બાજુમાં જ છે. આપ નંદી મહારાજ અને કચ્છ અવતાર ભગવાનના દર્શન કરી રહ્યા છો. હાલમાં હનુમાનજી દાદા અને સામે ગણપતિ દાદા દેખાઈ રહ્યા છે અને આ છે વિશ્વનાથ મહાદેવ શિવલિંગના દર્શન. અત્યારે અદ્ભુત શિવલિંગના હાલ આપણે દર્શન કરી રહ્યા છે. જય હો bholenath.
આપ જો આ મંદિરે આવો તો આપની યથાશક્તિ મુજબ દાન ભેટ અવશ્ય કરજો, જેથી જરૂરિયાતમંદોને સભી સમસ્યા કા હલ એક લોટા જલ. બાજુમાં શ્રી દત્તાત્રેય ભગવાનનું મંદિર દર્શન થઈ રહ્યા છે અને આ છે બાજુમાં આવેલ શ્રી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર. મંદિર આસપાસ એવા સરસ ઉપદેશો પણ આપવામાં આવેલા છે અને આ છે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. આપ અહીં આવો તો અવશ્ય વાંચજો. જય સિયારામ. કાર્તિક સ્વામી ભગવાન. આ મંદિરની બાજુમાં જ એક વિશાળ gaushala પણ આવેલી છે. આપ જો અહીં આવો તો આપની યથાશક્તિ મુજબ અહીંયા ગૌને દાન આપી ગૌદાનનો લાભ અવશ્ય લેજો. તેમજ અહીં દર શનિવારે ભાવિ ભક્તોને વિના મૂલ્યે બપોરના સમયમાં ભોજન પ્રસાદી રૂપે આપવામાં આવેલ છે, જે આપ અત્યારે હાલમાં જોઈ રહ્યા છો. આજના વિડીયોમાં બસ આટલું જ. નવા અન્ય બીજા વિડીયો સાથે ફરી મળીશું. શ્રાવણ માસના સૌને જય મહાદેવ, જય બજરંગબલી.